દીવના દરિયામાં એક યુવકની ડૂબવાની ઘટના બની છે. દીવના દરિયામાં યુવક ડૂબી જતા આસપાસથી લોકો દોડી આવ્યા. દીવના નાગવા ગામ નજીક દરિયામાં યુવક ડૂબી ગયો. જોકે ડૂબતા યુવકને જોતા જ તાત્કાલિક લોકો દોડી આવ્યા. કચ્છના માંડવીના બે યુવકો દરિયામાં નહાવા માટે પડ્યા હતા. એક યુવકનું ડૂબી જવાથી મૃત્યુ થઈ ગયું છે અને એક યુવકને બચાવી લેવામાં આવ્યો છે. દરિયામાં જવા ઉપર પ્રતિબંધ છે અને છતાં પ્રવાસી યુવકો નહાવા માટે દરિયામાં ગયા. દરિયામાં નાહવા ઉપર પ્રતિબંધ હોવા છતાં બેદરકારી દાખવવામાં આવી. દીવના નાગવા ગામ નજીક દરિયામાં યુવક ડૂબી ગયો. બે યુવકો જે કચ્છથી આવ્યા હતા, દીવના દરિયામાં નાહવા તેઓ પડ્યા અને એક યુવકનું ડૂબી જવાથી મોત થયું છે, એક યુવકનો બચાવ થયો છે. સ્થાનિક પ્રશાસન અત્યારે ઘટના સ્થળે પહોંચ્યું છે. પોલીસની ટીમ સ્થળે પહોંચી છે અને સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. જે યુવકને બચાવી લેવામાં આવ્યો છે તેને પણ તાત્કાલિક સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ લઈ જવાયો છે.